મિત્રો, ભગવાન વિષ્ણુ અને ધનના દેવી માતા લક્ષ્મીના આશીર્વાદથી છવ્વીસ ડિસેમ્બર ગુરુવારે સફલા એકાદશીના શુભ પ્રસંગે દિવ્ય અને દુર્લભ મહાશુભ સંયોગનું નિર્માણ થઈ રહ્યું છે. આ દિવસે સર્વાર્થ સિદ્ધિ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા અદ્ભુત સંયોગો બનશે. બાર રાશિઓમાંથી છ રાશિઓ માટે આ સમય ખૂબ જ લાભદાયક સાબિત થવાનો છે. હા મિત્રો, ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના વિશેષ આશીર્વાદથી આ છ રાશિઓના લોકોનું નસીબ બદલાઈ જશે. આ એકાદશી આ રાશિઓ માટે ધનવર્ષા લાવશે અને તેઓ કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. હવે સ્વયં વિધાતા પણ તેમની સફળતાને રોકી શકશે નહીં. હિન્દુ શાસ્ત્રોના મતે દરેક વ્રતનું પોતાનું મહત્વ અને લાભ હોય છે. એવું કહેવાય છે કે વ્રત રાખવાથી ભગવાનના દિવ્ય આશીર્વાદ મળે છે અને ભક્તોના જીવનમાં સુખ સમૃદ્ધિનો પ્રવેશ થાય છે. એકાદશી વ્રતને તો સનાતન ધર્મમાં ખાસ સ્થાન છે. દરેક વર્ષે ચોવીસ એકાદશીઓ થાય છે અને ડિસેમ્બર મહિનામાં આવતી બીજી એકાદશીને સફલા એકાદશી કહેવામાં આવે છે. આ એકાદશી વર્ષની સૌથી મોટી અને મહત્વપૂર્ણ એકાદશીઓમાંની એક ગણાય છે. મિત્રો, તમારે આ પણ જાણવું જોઈએ કે આ એકાદશી વર્ષની છેલ્લી એકાદશી છે. સનાતન ધર્મમાં એકાદશી તિથિ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીને સમર્પિત છે. આ તિથિ સનાતન શાસ્ત્રોમાં ખાસ કરીને ઉલ્લેખિત છે. ધાર્મિક માન્યતા છે કે એકાદશી તિથિએ સાચા મનથી શ્રી હરિ અને માતા લક્ષ્મીની પૂજા અર્ચના કરવા અને અન્નધનનું દાન કરવાથી જીવનમાં ક્યારેય ધન અને અન્નની તંગી થતી નથી. પંચાંગ અનુસાર પોષ મહિનાના શુક્લ પક્ષની એકાદશી તિથિ પચીસ ડિસેમ્બરની રાત્રે દસ વાગીને ઓગણત્રીસ મિનિટ વાગ્યાથી શરૂ થઈને સત્યાવીસ ડિસેમ્બરની રાત્રે બાર વાગીને ચુમ્માલીસ મિનિટ વાગ્યે સમાપ્ત થશે. આ રીતે છવ્વીસ ડિસેમ્બરે સફલા એકાદશી વ્રત રાખવામાં આવશે. સફલા એકાદશીનું વ્રત વિધિપૂર્વક કરવા વડે વ્યક્તિ તેના તમામ કાર્યોમાં સફળતા મેળવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની પૂજા કરવાથી ન માત્ર જીવનમાં ધન અને સમૃદ્ધિ આવે છે, પરંતુ દીર્ઘ આયુષ્યનું વરદાન પણ પ્રાપ્ત થાય છે. આજના દિવસે સાચા મનથી પૂજા અર્ચના કરવાથી સુખ સમૃદ્ધિમાં વધારો થાય છે. એવી માન્યતા છે કે મનોકામનાઓ ઝડપથી પૂર્ણ થાય છે, જીવનના દુઃખ અને મુશ્કેલીઓ સમાપ્ત થાય છે અને પિતૃઓને મોક્ષ મળે છે.
સાથે જ દાન કરવાથી વ્યક્તિને આર્થિક સમસ્યાઓથી મુક્તિ મળે છે. સફલા એકાદશી સાથે જોડાયેલી કથા અનુસાર રાજા મહિષ્માનના ચાર પુત્રો હતા, જેમાંથી એક પુત્રની ખરાબ આદતો અને દુષ્ટ પ્રવૃત્તિઓના કારણે તે પાપી બની ગયો. તેના અયોગ્ય કાર્યોથી રાજાએ તેને નગરમાંથી બહાર કાઢી દીધો. તે પછી તે જંગલમાં રહેવા લાગ્યો અને માંસાહાર કરતો. સફલા એકાદશીના દિવસે તે જંગલમાં એક સંતની કુટિયાએ પહોંચ્યો. સંતે તેને પોતાનો શિષ્ય બનાવી લીધો. સંતની શિક્ષાના પ્રભાવથી તેના જીવન અને સ્વભાવમાં પરિવર્તન આવ્યો. સંતના માર્ગદર્શન હેઠળ તેણે એકાદશીનું વ્રત રાખ્યું અને સંતના કહેવાથી ધાર્મિક જીવન ધારણ કર્યું. અંતે તેણે રાજા મહિષ્માનની સાચી પ્રકૃતિ સ્વીકારી અને નિયમિત રીતે પોષ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વ્રત વિધિપૂર્વક રાખવાનું શરૂ કર્યું. મિત્રો, આ વર્ષે સફલા એકાદશી પર સર્વાર્થ સિદ્ધિ યોગ, રવિ પુષ્ય યોગ, અમૃત સિદ્ધિ યોગ અને મહાલક્ષ્મી યોગ જેવા અદ્ભુત સંયોગો બની રહ્યા છે. આ સંયોગોથી બાર રાશિઓમાંથી કેટલાક માટે ધન લાભ અને આર્થિક સમૃદ્ધિના યોગ બની રહ્યા છે. આ ભાગ્યશાળી રાશિવાળા ધનધાન્યથી સમૃદ્ધ થશે અને કરોડપતિ બનવાની દિશામાં આગળ વધશે. તેમની સફળતાને હવે કોઈ પણ અવરોધ રોકી શકશે નહીં, પણ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ તેમને મળ્યા છે. મિત્રો, આજની દુનિયામાં પૈસાનું મનુષ્ય માટે ખૂબ મહત્વ છે. પૈસા વગર કોઈ પણ કામ પૂર્ણ કરવું શક્ય નથી. દરેક વ્યક્તિ ઈચ્છે છે કે તેના જીવનમાં ક્યારે ધનની તંગી ન થાય અને તે સુખ સમૃદ્ધિથી ભરેલું જીવન જીવી શકે. આ માટે તે દિવસરાત મહેનત કરે છે, જેથી તે પોતાની આર્થિક સ્થિતિ મજબૂત બનાવી શકે. પરંતુ ઘણીવાર ઘનિષ્ઠ મહેનત છતાં પણ સફળતા મળી શકતી નથી, જેના કારણે વ્યક્તિ મૂંઝવણમાં મુકાય છે. તેનું કારણ એ છે કે માત્ર મહેનતથી જ સફળતા શક્ય નથી, નસીબનો સાથ પણ એટલો જ જરૂરી છે. જો નસીબ સાથ આપે તો વ્યક્તિ ઓછી મહેનતથી પણ ઇચ્છિત સફળતા મેળવી શકે છે. હિન્દુ ધર્મમાં ગ્રહ, નક્ષત્ર અને રાશિઓને વિશેષ મહત્વ અપાય છે. તેનો પ્રભાવ વ્યક્તિના જીવન પર સીધો પડે છે. કેટલાક લોકોને તેનો શુભ પ્રભાવ મળે છે, જ્યારે કેટલાકને અશુભ. સમય સાથે ગ્રહો અને નક્ષત્રોના પરિવર્તનથી વ્યક્તિના જીવનમાં બદલાવ આવે છે. આ વિડિયોમાં અમે તમને તે ખાસ રાશિઓ વિશે જણાવીશું જેમની કિસ્મત ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી બદલાવા જઈ રહી છે. આ રાશિ ધરાવનારા લોકોના જીવનમાં હવે સારા દિવસોની શરૂઆત થવાની છે.
હા મિત્રો, ચાલો વાત કરીએ તે ભાગ્યશાળી અને શુભ રાશિઓની, જેના પર માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની ખાસ કૃપા વરસી રહી છે. જેમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે કુંભ રાશિ. કુંભ રાશિના લોકો માટે આ જાણવું આનંદદાયક છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના ખાસ આશીર્વાદથી તમારા જીવનમાં શુભ મહાસંયોગ બની રહ્યો છે. આ રાશિના જાતકોના કાર્યોમાં એકાગ્રતા અને વિચારોમાં સ્થિરતા રહેશે. તમે તમારા પ્રયાસોથી સતત નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરશો અને એક અનોખી ઓળખ બનાવવા માટે સફળ થશો. તમારી મહેનતનું દરેક કાર્ય ફળદાયી સાબિત થશે. ધનલાભના યોગ બની રહ્યા છે અને વ્યવસાયમાં મોટો નફો મળવાની શક્યતા છે. કુંભ રાશિના જાતકો ટૂંક સમયમાં કોઈ નવું વાહન કે ઘર ખરીદી શકે છે, જેના કારણે પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. આર્થિક સ્થિતિ મજબૂત રહેશે અને ઘરમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. હવે વાત કરીએ બીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદથી તમારા જીવનમાં શુભ સંકેતો આવશે. તમારી મહેનત રંગ લાવશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. અટકેલા કાર્યો હવે સફળતાપૂર્વક પૂર્ણ થશે. તમારા મિત્રો સાથેના સંબંધો મજબૂત થશે અને તમને પરિવાર અને જીવનસાથીનો સંપૂર્ણ સહયોગ મળશે. તમારી મીઠી બોલચાલના કારણે અટકેલા કામો સરળતાથી પૂર્ણ થઈ જશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપા તમારા પર છે, જેના કારણે ધનથી જોડાયેલી તમામ સમસ્યાઓ દૂર થઈ જશે. આ રાશિના જાતકો જે પણ કાર્ય કરશે તેમાં તેમને નિશ્ચિત સફળતા મળશે. આ સમય તમારા માટે ખૂબ અનુકૂળ છે, તેથી તેનો સંપૂર્ણ લાભ લો. હવે વાત કરીએ ત્રીજી ભાગ્યશાળી રાશિની, જે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકોને જણાવવું છે કે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની વિશેષ કૃપા તમારા પર રહે છે. આ સમય તમારા જીવનમાં સકારાત્મક બદલાવ લાવવાનો છે. તમારા માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે, જેના કારણે સમાજમાં તમારી ઘણી પ્રશંસા થશે. જો તમે નવા અવસર શોધી રહ્યા છો, તો એ અવસર હવે તમારા આગળ આવશે. આ સમયે તમારે જે પણ કાર્ય કર્યું તેમાં સફળતા મળશે. આવકના સ્ત્રોતો વધશે અને જો તમે નવા વ્યવસાયની શરૂઆત કરવાનું વિચારો છો, તો તેમાં પણ સફળતા નિશ્ચિત છે.
વૃષભ રાશિના લોકો માટે ધનલાભના ઘણા સોનારા અવસર આવી રહ્યા છે. આ કહેવાતા ખોટું નહીં હોય કે માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી આ સમય તમારા માટે ખૂબ જ અનુકૂળ છે. પરિવારમાં સુખ શાંતિ રહેશે અને વ્યવસાયમાં વધારો થશે. સામાજિક ક્ષેત્રમાં પણ તમને સફળતા મળશે. અચાનક ધનલાભ થવાથી તમારી આર્થિક સ્થિતિ મજબૂત બની રહેશે અને તમે જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ કરશો. હવે વાત કરીએ ચોથી ભાગ્યશાળી રાશિની, જે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ લાભદાયી સાબિત થઈ શકે છે. શુભ યોગો અને માતા લક્ષ્મી તથા ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમારા જીવનમાં આર્થિક લાભના અનેક તક દેખાઈ રહ્યા છે. જે યોજનાઓ તમે ભવિષ્ય માટે બનાવી હતી તે હવે અમલમાં મૂકવાનો યોગ્ય સમય છે. વ્યવસાયમાં નવા માર્ગો ખુલશે અને નોકરી કરતા લોકોને પ્રમોશન સાથે ઉચ્ચ અધિકારીઓનો સમર્થન મળશે. સમાજમાં સન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને સંતાન સુખનો આશીર્વાદ મળશે. માતા પિતાનું આશીર્વાદ તમને નવી ઊંચાઈઓ સુધી લઈ જશે. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ અનુકૂળ છે અને તમારે તેનો પૂર્ણ લાભ ઉઠાવવો જોઈએ. હવે ચાલો વાત કરીએ પાંચમી ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિની, જે છે મીન રાશિ. મીન રાશિના જાતકો માટે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી ખૂબ જ અનુકૂળ છે. તેમના આશીર્વાદથી તમારા જીવનમાં અદ્ભુત પરિવર્તન આવી શકે છે. મીન રાશિના લોકોને સલાહ આપવામાં આવે છે કે તેઓ ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું નામ લઈ કોઈ પણ નવું કાર્ય શરૂ કરે, ભલે તે વ્યાપાર હોય કે વ્યક્તિગત. આથી તમને નિશ્ચિત જ મોટી સફળતા મળશે. તમે સમાજમાં તમારી અલગ ઓળખ સ્થાપિત કરવામાં સફળ થશો. વિદ્યાર્થીઓ માટે શિક્ષણના ક્ષેત્રમાં પ્રગતિના નવા અવસર ઉપલબ્ધ થશે. પરિવારનો સાથ તમારા દરેક પગલે રહેશે અને દાંપત્ય જીવન ખૂબ જ સુખદ રહેશે. એમ કહેવું ખોટું નહીં થાય કે મીન રાશિના લોકો હવે તે બધું પ્રાપ્ત કરશે જેના તેઓ સાચા હકદાર છે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તમે ધનસંપત્તિ, માનસન્માન અને મોટી સફળતાઓના ભાગીદાર બનશો. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે મકર રાશિ. મકર રાશિના જાતકો, તમારા જીવનમાં માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુના આશીર્વાદથી તમામ દુઃખકષ્ટોનો અંત આવી રહ્યો છે.
તેમની કૃપાથી તમારા અધૂરા કાર્યો પૂરા થશે. જો તમે કોઈને ઉધાર આપેલું ધન અટકાયું છે, તો તેને પાછું મેળવવાના યોગ બની રહ્યા છે. તમારા પ્રયત્નો હવે સફળ થશે અને તમે તમારા તમામ ઋણોમાંથી મુક્ત થવામાં સફળ થશો. સમાજમાં તમારી પ્રતિષ્ઠા વધશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. વેપારમાં અચાનક નફો મળશે, જેના કારણે ઘરમાં સુખશાંતિ રહેશે. જો કે મકર રાશિના જાતકોએ પોતાના ઉગ્ર સ્વભાવ પર નિયંત્રણ રાખવું જોઈએ. આ સંયમ તમારા માટે ફાયદાકારક સાબિત થશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, પરંતુ તે પહેલા જો તમે અત્યાર સુધી અમારા ચેનલને સબસ્ક્રાઇબ નથી કર્યું, તો તરત જ્યોતિષ દર્શન ચેનલને સબસ્ક્રાઇબ કરો. આ પ્રકારની જ્ઞાનવર્ધક અને મહત્વપૂર્ણ જાણકારીઓ તમે સમયસર પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી અને ખુશનસીબ રાશિની, જે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે આ સમય ખુશીઓની ભેટ લઈને આવ્યો છે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી તમારા પરિવારમાં સુખશાંતિનું વાતાવરણ રહેશે. તમારા અટકેલા કાર્યો હવે સમયસર પૂર્ણ થશે અને જીવનસાથી સાથેના સંબંધ વધુ મીઠા બનશે. સંતાન તરફથી કોઈ મોટી ખુશખબરી મળવાથી તમારું મન પ્રસન્ન થશે. વેપારીઓને વેપારમાં નફો થશે, જ્યારે નોકરી કરતા લોકોને તેમના કાર્યક્ષેત્રમાં કોઈ મોટી સિદ્ધિ મળી શકે છે. તમારા ઘરમાં નવી વસ્તુઓનું આગમન થશે, જેના કારણે પરિવારની ખુશીઓમાં વધારો થશે. માતા લક્ષ્મી અને ભગવાન વિષ્ણુની કૃપાથી કન્યા રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ શુભ અને લાભદાયી સાબિત થશે. હવે વાત કરીએ આગળની ભાગ્યશાળી રાશિની, જે છે તુલા રાશિ. તુલા રાશિના જાતકોને ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનું વિશેષ આશીર્વાદ પ્રાપ્ત થઈ રહ્યું છે. તેમના કૃપાપાત્ર હોવાના કારણે તમને ભારે ધનલાભ થવાના સંકેત છે. વ્યવસાય અને નોકરીમાં સતત પ્રગતિ થશે. જે લોકો નોકરી કરે છે તેમને પ્રમોશન અને પગાર વધારો મળશે. વિદેશમાં નોકરી અથવા અભ્યાસ કરવા ઈચ્છતા જાતકો માટે પણ આ સમય સફળતાવાળો છે. આ રાશિના લોકોની આવકમાં વધારો થશે અને સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકો માટે આ સમય શુભ રહેશે. તમારું લગ્નજીવન, પ્રેમજીવન અને પરિવાર જન્મ સુખદ અને આનંદમય રહેશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તુલા રાશિના જાતકો માટે આ સમય સંપૂર્ણ રીતે અનુકૂળ છે.
તમે જે કાર્ય હાથમાં લેશો તે ચોક્કસ સફળ થશે. આ સમયનો સંપૂર્ણ લાભ ઉઠાવો અને તેને બગાડશો નહીં. તો મિત્રો, આ હતી તે ખુશનસીબ અને ભાગ્યશાળી રાશિઓ જેના પર ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીનો આશીર્વાદ વરસી રહ્યો છે. આ રાશિના લોકો આગળ ભવિષ્યમાં મોટી ખુશખબરી મેળવવા જઈ રહ્યા છે. ધન અને પ્રગતિના અનેક અવસર મળશે, જે તેમનું જીવન બદલી દેવા માટે મદદરૂપ થશે. ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીની કૃપાથી તેમની પાસે અભૂતપૂર્વ સફળતા, ધનલાભ અને જીવનમાં સુખ સમૃદ્ધિ આવવાનો છે. ધન્યવાદ.